સાત માસ પૂર્વે નેવીમાં સામેલ કરાયેલ બે હજાર વર્ષ જૂની ટેકનિકથી બનાવેલ જહાજ પોરબંદરથી ઓમાન જવા રવાના થયું છે, જેને ફ્લેગ ઓફ કરવા નેવીના ઉચ્ચ અધિકારીઓ, ઓમાનના રાજદૂત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય નૌકાદળનું સ્વદેશી રીતે નિર્મિત પરંપરાગત ટાંકાવાળું સઢવાળું જહાજ ઇન્ડિયન નેવલ સેઇલિંગ વેસલ કૌન્ડિન્યા પોરબંદરથી ઓમાન સલ્તનતના મસ્કત સુધીની તેની પ્રથમ વિદેશી સફર પર રવાના થયું છે. આ ઐતિહાસિક અભિયાન જીવંત સમુદ્રી સફર દ્વારા તેના પ્રાચીન દરિયાઈ વારસાને પુનર્જીવિત કરવા, સમજવા અને ઉજવણી કરવાના ભારતના પ્રયાસોમાં એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે. ભારતમાં ઓમાનના સલ્તનતના રાજદૂત ઇસા સાલેહ અલ શિબાની, ભારતીય નૌકાદળના વરિષ્ઠ અધિકારીઓ અને પ્રતિષ્ઠિત મહેમાનોની હાજરીમાં વેસ્ટર્ન નેવલ કમાન્ડના ફ્લેગ ઓફિસર કમાન્ડિંગ-ઇન-ચીફ વીએડમિર કૃષ્ણા સ્વામિનાથન દ્વારા આ જહાજને ઔપચારિક રીતે લીલી ઝંડી આપવામાં આવી હતી. જહાજ કૌન્ડિન્યાનું નિર્માણ પરંપરાગત ટાંકાવાળા જહાજ નિર્માણ તકનીકોનો ઉપયોગ કરીને કરવામાં આવ્યું છે, જેમાં ઘણી સદીઓ જૂની કુદરતી સામગ્રી અને પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ઐતિહાસિક સ્ત્રોતો અને પ્રતિમાકીય પુરાવાઓથી પ્રેરિત આ જહાજ સ્વદેશી જહાજ નિર્માણ, સીમેનશીપ અને દરિયાઈ નેવિગેશનના ભારતના સમૃદ્ધ વારસાનું પ્રતિનિધિત્વ કરે છે. આ સફર પ્રાચીન દરિયાઈ માર્ગો પર પાછા ફરે છે જે એક સમયે ભારતના પશ્ચિમ કિનારાને ઓમાન સાથે જોડતા હતા, જે વેપાર, સાંસ્કૃતિક આદાનપ્રદાન અને હિન્દ મહાસાગરમાં સતત સભ્યતા સંબંધોને સરળ બનાવે છે. આ અભિયાન ભારત અને ઓમાન વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને નોંધપાત્ર રીતે વધારશે તેવી અપેક્ષા છે, જે સહિયારા દરિયાઈ વારસાને મજબૂત બનાવશે અને સાંસ્કૃતિક અને લોકો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવશે. મસ્કતમાં જહાજ કૌંડિન્યાનું આગમન સદીઓથી બે દરિયાઈ રાષ્ટ્રોને જોડતા મિત્રતા, પરસ્પર વિશ્વાસ અને આદરના સ્થાયી બંધનોનું શક્તિશાળી પ્રતીક બનશે. આ સફર ગુજરાત અને ઓમાન વચ્ચેના ઊંડા ઐતિહાસિક જોડાણોને પણ પ્રકાશિત કરે છે, જે આજ સુધી ચાલુ રહેલા સહકારના વારસાને પ્રતિબિંબિત કરે છે. આ અભિયાન દ્વારા ભારતીય નૌકાદળ દરિયાઈ રાજદ્વારી, વારસા સંરક્ષણ અને પ્રાદેશિક સહયોગ પ્રત્યેની તેની પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે. કૌંડિન્યાની સફર ભારતના સભ્યતાપૂર્ણ દરિયાઈ દૃષ્ટિકોણ અને હિન્દ મહાસાગર ક્ષેત્રમાં એક જવાબદાર અને સાંસ્કૃતિક ર અભિયાન દ્વારા ભારતીય નૌકાદળ દરિયાઈ રાજદ્વારી, વારસા સંરક્ષણ અને પ્રાદેશિક સહયોગ પ્રત્યેની તેની પ્રતિબદ્ધતા પર ભાર મૂકે. કૌંડિન્યાની સફર ભારતના સભ્યતાપૂર્ણ દરિયાઈ દૃષ્ટિકોણ અને હિન્દ મહાસાગર ક્ષેત્રમાં એક જવાબદાર અને સાંસ્કૃતિક રીતે મૂળ ધરાવતા દરિયાઈ રાષ્ટ્ર તરીકેની તેની ભૂમિકાનો પુરાવો છે.
કૌંડિન્યા જહાજ પાંસઠ ફૂટ લંબાઈ, બે બે ફૂટ પહોળાઈ અને તેર ફૂટ ઊંચાઈ તેમજ પચાસ ટન વજન ધરાવે છે અને તે પોરબંદરથી ઓમાનનું સાતસો પચાસ નોટિકલ માઇલનું અંતર પંદર દિવસમાં પૂર્ણ કરી ઓમાન પહોંચશે. કમાન્ડર વિકાસ શિયોરન જહાજનું નેતૃત્વ કરી રહ્યા છે, જ્યારે કમાન્ડર વાય હેમંત કુમાર, જેઓ આ પ્રોજેક્ટની શરૂઆતથી જ તેની સાથે સંકળાયેલા છે, તેઓ અભિયાનના ઓફિસર ઇન્ચાર્જ તરીકે સેવા આપી રહ્યા છે. ક્રૂમાં ચાર અધિકારીઓ અને તેર નૌકાદળના ખલાસીઓનો સમાવેશ થાય છે. અજંતાની ગુફાઓમાં મળેલા ચિત્રોના આધારે બે હજાર વર્ષ જૂની ટેકનિકથી તૈયાર કરાયેલું આ આઈએનએસવી કૌંડિન્ય જહાજ લાકડાના પાટિયામાંથી બન્યું છે અને તેને નાળિયેરની દોરીઓથી સીવવામાં આવ્યું છે. તેમાં ક્યાંય પણ ખીલાનો ઉપયોગ થયો નથી. જહાજમાં કે જીપીએસ પણ નથી. તેમાં ચોરસ સુતરાઉ સડ અને પેડલ લગાવવામાં આવ્યા છે. સંપૂર્ણપણે હવાના સહારે કપડાના સઢથી આ જહાજ ચાલશે. હજારો વર્ષ જૂના ભારતના દરિયાઈ વેપાર ઇતિહાસને દર્શાવતા આ જહાજનું નામ મહાન નાવિક કૌંડિન્યના નામ પર રાખવામાં આવ્યું છે. આ જહાજના નિર્માણ પાછળ દોઢ વર્ષ જેટલો સમય લાગ્યો હતો. શીપના નેવલ આર્કિટેક્ટ કે જેઓ શીપની ડિઝાઇનથી તેના નિર્માણ સુધીની કામગીરીમાં સહભાગી બન્યા છે તે કમાન્ડર હેમંતકુમારે જણાવ્યું હતું કે અજંતાની ગુફામાંથી મળેલ પેઇન્ટિંગના આધારે જહાજનું નિર્માણ કરવાનું હતું, પરંતુ આ પેઇન્ટિંગમાં કોઈ ચોક્કસ માપ કે પરિમાણો નહોતા, તેથી માત્ર કલ્પનાના આધારે તેની ડિઝાઇન તૈયાર કરવી પડકારજનક હતી. આ વહાણને દરિયાઈ મોજા અને પવનનું દબાણ સહન કરી શકે તે રીતે આધુનિક ટેકનોલોજીથી ટેસ્ટ કરવામાં આવ્યું છે. તેનું મોડલ ટેસ્ટિંગ આઈઆઈટી મદ્રાસના ડિપાર્ટમેન્ટ ઓફ ઓશન એન્જિનિયરિંગમાં કરવામાં આવ્યું હતું. આ વહાણના હાર્બર ટેસ્ટિંગ અને દરિયાઈ સફર માટે ખાસ પ્રકારની તાલીમની જરૂર હતી. દરિયામાં પવનની ગતિ મુજબ આ વહાણ કેવું વર્તન કરશે તેનો કોઈ પૂર્વ અનુભવ ન હોવાથી નૌકાદળની ટીમે લાંબા સમય સુધી તેની પ્રેક્ટિસ કરી છે. આ વહાણના સ્ક્વેર રિગ સેઇલ આ વહાણના સ્ક્વેર રિગ સેઇલ, ચોરસ સડ, આધુનિક વહાણો કરતા અલગ છે, જે ચલાવવામાં ઘણી કુશળતા માંગી લે છે. કૌંડિન્યા રવાના થયા બાદ વડાપ્રધાન મોદીએ પણ તેના એક્સ એકાઉન્ટ પર જહાજની તસવીરો પોસ્ટ કરી જણાવ્યું હતું કે કૌંડિન્યા પોરબંદરથી મસ્કત, ઓમાન સુધીની તેની પ્રથમ સફર પર નીકળી રહ્યું છે તે જોઈને આનંદ થયો. પ્રાચીન ભારતીય સિલાઈ જહાજ તકનીકનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલું આ જહાજ ભારતની સમૃદ્ધ દરિયાઈ પરંપરાઓને ઉજાગર કરે છે. આ અનોખા જહાજને જીવંત બનાવવા માટે સમર્પિત પ્રયાસો માટે હું ડિઝાઇનર્સ, કારીગરો, જહાજ નિર્માતાઓ અને ભારતીય નૌકાદળને અભિનંદન આપું છું. ક્રૂને સલામત અને યાદગાર સફર માટે મારી શુભેચ્છાઓ, કારણ કે તેઓ ગલ્ફ ક્ષેત્ર અને તેનાથી આગળના આપણા ઐતિહાસિક સંબંધોને ફરીથી શોધી રહ્યા છે.
इस शिप का इस शिप का जो डिज़ाइन रेफरेंस है, वो अजंता केव्स में एक फिफ्थ सेंचुरी का पेंटिंग दिया गया है। उस डिज़ाइन उस पेंटिंग से हमको एक actual ocean going sail ship बनाना था। सो, कई सारे इंजीनियरिंग और नेवल आर्किटेक्चरल चैलेंजेस थे, फिर भी हम उस चीज़ को एक्सेप्ट किया है and we have taken scientific rigour to design the ship, which is currently safe for ocean voyage.
तो ये जहाज़ जैसे आप देख रहे हैं, इस ये है एक स्टिच शिप। स्टिच शिप मतलब इसमें कील का यूज़ हुआ ही नहीं है। ओनली रस्सियों से बांध के, लकड़ी के फट्टों को रस्सियों से बांध के, उसके बीच में कुंदरूस नाम का एक रसीन है, नेचुरल रसीन है, और कॉयर, कॉटन, इन इनके साथ उनको सील किया गया है। सो ये जो टेक्निक है, ये पंद्रह सौ साल पहले भारत में यूज़ किया जाता था और काफ़ी ट्रेडिंग होती थी, तो उसको रेप्लिकेट करने के लिए ये बोट की तैयारी की गई है। सो इसकी ये जो है हमें प्रेरित किया था, एक अजंता में एक पेंटिंग है जिसमें तीन मास्ट की एक सेलिंग वेसल थी, उसको रेप्लिकेट करके ये बनाया गया है। इसमें ये ये जहाज़ जाएगी मस्कट के लिए। इसमें चार ऑफिसर, तेरह सेलर और एक श्री संजीव सन्याल जी, अठारह लोग सेल करेंगे। मस्कट पहुंचने के बाद मस्कट से वापस कारवार में जाएगी, जहां इसका होम पोर्ट है।
विकास शरण हूँ। I am the skipper of N S V Kaundinya and this is my team standing with me. We are really happy, हम बहुत खुश हैं कि इंडियन नेवी ने हमें ये मौका दिया कि हम ऐसे यूनिक प्रोजेक्ट के साथ जुड़ पाए। एंड यूनिक बात इसमें यह है कि ये मॉडर्न टेक्नोलॉजी से नहीं बनी है बोट। आजकल की जो कन्वेंशनल मॉडर्न बोट्स होती हैं, वो एफ आर पी और मॉडर्न टेक्नोलॉजीज़ के साथ बनाई जाती हैं। ये एक बहुत ही बेसिक टेक्नोलॉजी, वुड और कॉयर रोप्स के साथ ज्वाइन करके ये बोट्स बनी है and we are really looking forward for this expedition. हमने काफ़ी ट्रेनिंग की है इसके लिए। पहले हमने हार्बर में ट्रेनिंग की, फिर हमने डे सॉर्टीज़ की एंड then हम पाँच छः दिन समुद्र में भी सॉर्टी काट के आ चुके हैं। एंड now हम कॉन्फिडेंट हैं कि हम ये मस्कट का सफ़र, जो कि पंद्रह से बीस दिन का होने वाला है, सफल होगा।